ભાઈ, આજે આપણે જોરદાર ચેલેન્જ લઈને આવ્યા. એક હાથમાં મારા લાકડી ને એક હાથમાં પૈસા, બરોબર? જે પણ જીતશે તેના રોકડા અરે 700 રૂપિયા મળશે.
હા.
તો હું તમને સમજાવી દઉં આજનો ચેલેન્જ શું હો. આરી લાકડી તમારે એ આ એક ઓગળી ઉપર રાખવાની, બરોબર? ઓમ ઓમ રાખવાની.
ચમ ઓમ. હા.
અને જે પણ વધારે ટાઈમ સુધી રાખશે તેને 700 રૂપિયા મળશે. પણ એક શરત કે આ જે તમને દેખાય ને ગોળ કુંડાળું, એ રાઉન્ડની બહાર જવાનું નહીં, અંદર જ રહેવાનું.
રાઉન્ડ.
ખબર પડી જી?
હા, રાઉન્ડ બહાર જાય તો આઉટ.
ખબર પડી.
હા,
ઓય લાવો, ઓય લાવો, 700 રૂપિયા લાવો.
પહેલાં ટ્રાય મારો પછી.
આજે સૌથી વધારે સમય સુધી રાખે એને હાલવાના 700 રૂપિયા.
નહીં, વહેલા ના મળે.
હા, જે પણ જીતશે તેને 700 રૂપિયા મળશે. ખબર પડી ગઈ ને?
ખબર પડી ગઈ. આ લાકડીને કંટ્રોલ કરવાની લોબા સમય સુધી.
હા, જે પણ ઓગળી ઉપર રાખશે તેને 700 રૂપિયા મળશે. પણ આ એક શરત, ગોળ કુંડાળાની બહાર નહીં જવાનું.
આ રાઉન્ડની બહાર જાય પગ બગ તોય આઉટ.
હા, તમે રાઉન્ડની બહાર ગયા તો આઉટ.
ચલો હાડો,
તો હું ટાઈમર ચાલુ કરું એટલે સ્ટાર્ટ કરવા. ભાઈ, પોઝિશનમાં આવી જાઓ.
Ready.
3, 2, 1, Timer start.
start.
તો ચલો ભાઈ, ટાઈમિંગ આ ભાઈનું ચાલુ થઈ ગયું હો. 5 સેકન્ડ થયા, બરોબર? જે સૌથી વધારે મિનિટ સુધી કે સેકન્ડ સુધી રહે તેને આપણે વિજેતા જાહેર કરીશું.
હા,
હા.
મારે લેવાના હે વળી એમાં હું.
હા, તે વાંધો નહીં, તારે લેવાના હોય 700 રૂપિયા. તું તારે વધારે ટાઈમ સુધી લાકડી ઓગળી પર રાખ.
હા, મને
ચલો, 22 સેકન્ડ થયા ભાઈ આ ભાઈના.
જોરદાર જોરદાર.
25, જોરદાર ભાઈ, જોરદાર. 30 સેકન્ડ, 30,
એક મિનિટ, એક મિનિટ સુધી રાખશે.
એક મિનિટ નહીં, 10 5-10 મિનિટ તો.
એક મિનિટ. તને એવું લાગે એક મિનિટ સુધી ટકે એમ?
હા, એક મિનિટ સુધી જ.
એક મિનિટ એ કોઈ ઓછું ના કહેવાય.
એ
હું એક મિનિટે. ચલો ભાઈ, 43 સેકન્ડ, 45, એ 45, 45માં નોક આઉટ.
45, 45.
એક મિનિટ પૂરી ના થઈ ભાઈની.
કેટલા થયા?
45 સેકન્ડ, 45 સેકન્ડ.
45.
તો ભાઈ, હવે બીજા નંબર ઉપર આ ભાઈ આવી ગયા, બરોબર?
બરોબર.
મારો રેકોર્ડ તોડવા આયા હે.
હા,
હા, હાઈએસ્ટ 48 સેકન્ડ. હા ભાઈના, એનાથી તારે વધારે કરવાનું, બરોબર?
આપણે 2 મિનિટ સુધી, 2 મિનિટ ટકાડીએ.
તારે જેટલું ખેંચાય એટલું ખેંચવાનું, મતલબ કે એમ.
હા.
મારો રેકોર્ડ તોડી નહીં એક
તો ચલો, હું કહું એટલે સ્ટાર્ટ કરજે, બરોબર?
હા,
કમ્પ્લીટ પહેલાં પોઝિશન લઈ લે. રેડી?
ઉભા રહો, ઉભા રહો, બસ.
લઈ લે
લાકડી ફેરવવી હોય તો હજુ ફેરવી શકે આગળ આગળ પાછો, જે બાદ તને અનુકૂળ આવે એ રીતે.
અનુકૂળ.
હા,
હા, પછી એમ ના કહેતો ભાઈ ફેરથી ચાન્સ આલો.
ના ના હોત
ચાન્સ એ કોઈને એક જ મળશે, બીજો ચાન્સ નહીં મળે.
રહેતી તો નહીં, પણ તોય.
હા, પેલથી જ ભાઈને રહેતી નહીં.
હા, હાલો, ચાલુ કર.
હા, લડો તો ચાલુ કરો, હડો.
ચલો, 3, 2, 1, સ્ટાર્ટ. ચલો ભાઈ, 5 સેકન્ડ.
રાઉન્ડની બહાર જવું ના પડે હો ભાઈ.
હા, ચલો, 5 સેકન્ડમાં ભાઈ આઉટ થઈ ગયા.
હા હા, એ તો
5 સેકન્ડ, 5 સેકન્ડ.
ઓનલી ફોર 5 સેકન્ડ, બસ 5
પણ નહીં રહેતી. હા,
મારો રેકોર્ડ તોડવા
સેકન્ડમાં ગયા.
નહીં રહેતી.
આવ્યા હતા
તમે તો જબર કરી, 5 સેકન્ડમાં ભાઈ નોકઆઉટ થઈ ગયા.
તો
ભાઈ. મારો રેકોર્ડ કોઈ તોડી કે એવું લાગતું નહીં.
એવું હો તમે. તો ચલો ભાઈ, હવે આ ભાઈ આવી ગયા કમ્પ્લીટ. તમે લાકડી રાખો પોઝિશન ઉપર, પછી હું ટાઈમર સ્ટાર્ટ કહું એટલે તમારે ચાલુ કરવાનું, બરોબર?
રાખી લીધી.
Complete ready? ચલો, 3, 2, 1, સ્ટાર્ટ. ચલો ભાઈ, જોરદાર.
સૌથી વધારે જેનો ટાઈમિંગ હશે તે આજના વિજેતા થશે. અને આમાં હું પણ ટ્રાય મારીશ, બરોબર?
સૌથી વધારે થાય તો.
હા, તમારા કરતાં મારો વધારે હશે તો તમને કોઈને રૂપિયો મળશે નહીં, ખબર પડી હતી ને?
હા બરોબર. હા
ચલો ભાઈ, જોરદાર. આ ભાઈના 20 સેકન્ડ થઈ ગયા, 25 સેકન્ડ. આ ગોળ કુંડાળાની બહાર નહીં જવાનું. 28 સેકન્ડ, 29, 30. આ ભાઈના હાઈએસ્ટ 48 સેકન્ડ, 34 સેકન્ડ, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48. પેલા ભાઈનો રેકોર્ડ તોડી નાખ્યો ભાઈ.
રેકોર્ડ તોડી નાખ્યો.
ભાઈ હવે પહેલા નંબર ઉપર આવીએ. 51, 52, 53 સેકન્ડ, 54, 55, 56, 57, 58, 59 ને 60. 1 મિનિટ કમ્પ્લીટ ભાઈની થઈ ગઈ. 1 મિનિટ ને 2 સેકન્ડ, 3, 4.
પૂરું કે હવે રખાય?
હા, ના ના, તારા જેટલું વધારે રાખવાનું એટલું રાખવાનું ને.
રાખો રાખવાની જો ઘડી. હા
તારાથી જે વધારે કરશે વિજેતા થાય, નકર તું. ચલો ભાઈ, 1 મિનિટ ને 12 સેકન્ડ આ ભાઈની થઈ, બરોબર?
આવો.
સૌથી વધારાની થયો ટાઈમ 1 મિનિટ ને 12 સેકન્ડ. હવે જે 1 મિનિટ ને 12 સેકન્ડથી વધારે કરશે તે આજના વિજેતા થયા, બરોબર?
હા
રેડી?
હા હવે બાકી નહીં.
તો હવે કોણ બાકી હે? કોઈ બાકી હે? તો ચલો ભાઈ, આ ભાઈનું 1 મિનિટ ને 12 સેકન્ડ, બરોબર?
12 સેકન્ડ. હા હા
હવે હું ટ્રાય મારું, જો એનાથી ઓછું થશે તો આ ભાઈ વિજેતા અને એનાથી હું વધારે લાકડી રાખીશ તો વિજેતા હું થઈ જઈશ, બરોબર?
હા તો પૈસા નહીં મળ્યા ભાઈ.
રેડી? હા, 1 મિનિટના 12 સેકન્ડ આ ભાઈને આવીએ છે, તો જોઈએ આપણે ટ્રાય મારીએ, બરોબર?
હા
એક મિનિટ ને 12 સેકન્ડનો રેકોર્ડ એમ ને?
તમારે 1 મિનિટ ને 13 સેકન્ડ કરવાની. હા,
હા
હા, સૌથી વધારે 1 મિનિટના 12 સેકન્ડ, એનાથી મારે વધારે કરો 1 મિનિટને 13 સેકન્ડ કરવાનું, બરોબર? થાય કે નહીં થતું આપણે જોઈએ. ચલો
હા ચલો 3 2 1 સ્ટાર્ટ.
ચલો ભાઈ,
તો ભાઈ 5 સેકન્ડ થઈ ગયા.
ગોળ કુંડાળાને.
10 સેકન્ડ, 10 સેકન્ડ. કુંડાળા બહાર નહીં નીકળવાનું હો તમારે.
હા હા, એ તો સમજી ગયો.
હા 15 સેકન્ડ,
20 સેકન્ડ.
25,
જી, ગોળ કુંડાળું તો દેખાતું જ નહીં.
30 સેકન્ડ. તે નીચે જોઈ લો કુંડાળું.
કુંડાળા વચ્ચે વચ્ચે જ છો.
નેચે જોવાય તો લાકડી ભય પડે ને બકા, નેચે ના જોવાય.
નીચે વાર રાખવી પડે કીધો
ના ના, એ તો મને ખબર જ છે, અંદાજ. હ,
42 સેકન્ડ, 43, 50 સેકન્ડ.
50. આપણે રેકોર્ડ તો તોડીને રહેવાનું ભાઈનો.
હા રેકોર્ડ તૂટી જવાનો લાગે છે. 1 મિનિટ,
1 મિનિટ
1 મિનિટ તો થઈ ગઈ. 1 મિનિટ થઈ ગઈ. 1 મિનિટ 5 સેકન્ડ,
સેકન્ડ બોલો. હા,
1 મિનિટ 8 સેકન્ડ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
થોડા ઘણા આવી જશે.
1 minute 25.
આપણે જો જેટલું
1.5 મિનિટ તો થઈ ગઈ.
સૌથી વધારે રાખવાની આપણે. એ ભાઈથી તો આગળ હું જતો રહ્યો, મને ખબર
હા,
1 મિનિટ 40 સેકન્ડ.
પડી ગયું.
1 મિનિટ 45 સેકન્ડ જોઈ લો.
40 સેકન્ડ.
ચલો ભાઈ, તો આપણે બધાથી આગળ નીકળી ગયા, બરોબર? તો આ ટ્રેનથી આગળ હું જતો રહ્યો, એટલે આજનો વિજેતા હું જ છું.
હા
કોઈને એક રૂપિયો મળવાનો નહીં.
હા, પણ ભાઈ થોડા ઘણા તો હાલો.
100 રૂપિયા હાલ છે તો.
ઓફી ગયો, ઓફી.